નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 3ના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha 2024નો સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 3ના અંગ્રેજી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન 1 અ, પ્રશ્ન વાંચી યોગ્ય ઉત્તર લખો, જેના ગુણ 5. Number 1, who become friends? તો જવાબ આવશે Happy and the jungle. Number 2, what did Happy see in the sky? તો જવાબ આવશે a rainbow. Number 3, who gave gift to Happy? The sun. Number 4, who was worried? તો tortoise. Number 5, who fell down? તો ટોર્ટોઇઝ. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયા. ગયા વર્ષના એટલે કે જૂના વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયા. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 એ નંબર ઉપર. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ, જેમની કિંમત માત્ર 35 રૂપિયા. બી, કૌંસમાં આપેલા શબ્દો વડે ચિત્રનું વર્ણન કરો, જેના ગુણ 5. This is a ખાલી જગ્યા ફ્લેગ. It is ખાલી જગ્યા ટ્રાયંગલ. It is ખાલી જગ્યા બિગ. It is ખાલી જગ્યા orange. It is made for ખાલી જગ્યા ક્લોથ. ક્વેશ્ચન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ 5. Number 1, I make potter. Number 2, I grow crop, farmer. Number 3, I give medicines, driver, doctor. Number 4, I drive a bus, driver. Number 5, I cut hair, barber. Number 3ની અંદર આવશે ડૉક્ટર.
ત્યાર પછી જોઈએ બી, ચિત્રો જોઈ બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો, જેના ગુણ 5. પેલું છે ફિશ, બર્ડ, શીપ, ક્લાઉડ અને એપલ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 3A, ચિત્રો જોઈ બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો, જેના ગુણ 5. ટાઈગર, બિયર, રેબિટ, ફોક્સ ને ડિયર. બી, ઉદાહરણ પ્રમાણે વાક્યો બહુવચનમાં લખો, જેના ગુણ 5. Number 1, this is a bench. These are benches. Number 2, that is an orange. Those are oranges. Number 3, this is a tree. These are trees. Number 4, that is a fox. Those are foxes. Number 5, that is a key. Those are keys. Question number 4A, કૌંસમાં આપેલા એક્શન વર્ડને આઈએનજી જોડી લખો, જેના ગુણ 5. Number 1, give, giving. Number 2, drive, driving. Number 3, put, putting. Number 4, pull, pulling. Number 5, draw, drawing. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે 7046222256ના નંબર પર સંપર્ક કરો. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત માત્ર 35 રૂપિયા. બી, ગણતરી કરી અને બોક્સમાં સંખ્યા લખો, જેના ગુણ 5. Number 1, 60 plus 9, 69. 2, 70 plus 1 equal to 71. Number 3, blank plus 10 is equal to 100, તો 90. Number 4, 70 plus blank equal to 76, તો બ્લેન્કમાં આવશે 6. Number 5, 90 plus 2 is equal to 92. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 3ના બીજા વિષયના બ્લુ પ્રિન્ટ એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષાના બ્લુ પ્રિન્ટ આધારના પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.